એટલે આપણે ઓય નતું હેડવાનું, પેલો રસ્તો હતો કે પેલા રસ્તેથી હેડવાનો હતો.
એટલે વખા પણ આપણે તો શી ખબર કે આપે રસ્તો ભૂલ્યા છો.
હમણાં ખોટું કોઈક બોલશે તો આપણે તો માગવા આવ્યા ને ઉપરથી કોઈક બોલે એમાં ના મજા આવે પછી.
એ વાત હાસી હતી, પણ પેલે કરીને રસ્તો હતો, તું ચેમ હોય લઈને હેડ્યો પરો મને.
બટાકા વાયેલા છે કે એટલે, અને તો માગવાની પ્રેક્ટિસ તો કમ્પ્લીટ છે ને?
અરે અરે પણ શું કરી કે.
બરોબર. હવે તો આ શેઠ તો મને લાગે હારા કોઈક બટાકા બટાકા હારા છે એટલે સારું મળશે હો.
હા, બટાકા બટાકા હારા છે હો શેઠને.
ઉતરણનો દાડો છે એટલે બોલવા પ્રેક્ટિસ રાખજે, એટલે શું કે સારું કોઈ માલ મળશે, હારો હારો હોય કણ.
હા હા, એ તો બોલવામાં તો આપણે નહીં પાછા પડે.
પીને કોઈક માથે છે, કોઈક બોલે ના સારું.
હા, ખેતર મેં મારે બધું રમણ ભમણ કરી નાખ્યું છે. પેલા બે પાજ્ય કાઢે તારનું તો હવે મારે અભાળવા આવવું પડે હવે ખેતરમાં. ને પેલો દારૂડિયો છે કે ચોક પડ્યો છે, હવે ખબર જ નહીં હોવાની મને. આ તાર આમ નરવા થઈ ગયા, માગણ તો વળ્યા પર હલ્યો.
અરે મારી રસ્તો પીલવા જતો પણ અમારી ભૂલ થઈ ગઈ હોય, હેડ્યા પર અને હેડ્યા પર આવે.
પણ વાયકણ ત્યાં રસ્તો કાઢેલો છે, તમને ખબર નહીં પડતી કે પેલો દરવાજો આમ વાટે વાટે અવાય?
અરે માડી આજનો દાડી હેડ્યા પરા છે, અમને ખબર નથી અમે રસ્તો હોય છે.
આજનો દાડો હેડ્યા રસ્તો મને ખબર નથી કે આ બાજુ રસ્તો છે.
કેમ રસ્તો ખબર નહીં?
ધરમનો દાડો છે એટલે હવે આ મત બોલો.
ધરમનો જ આ કાયમ ધરમનો જ ગુએ છે અને દાડો ઉગીને શું લેવા ઉડી આયા છો?
ભગવાન તમારું સારું કરશે ના, ભગવાન તમને હવાઈ વાલ છે, મને આલજો થોડા ઘણું જે તમારે બને એ બે જણાને.
અરે માડી કોક,
મને તો અમે હવાઈ આલી જ છે. ભગવાને એક મોટો હવાઈ આલ્યો છે ને, એ દારૂ પી પીને ટેન્શન, હું તો એનાથી કંટાળી છે ને આ માગણાથી કંટાળી ગઈ હવે.
પણ હવે તમારે કરવા દારૂ રૂપિયા, અમારે તો માગવાનો ધંધો તમારો હેરો છે, શું કરો કોડો?
તમને એટલી બુદ્ધિ છે કે નહીં તમને? આ માગવાનું હોય છેતર હુહરું હવે
અરે માડી ભૂલ થઈ ગઈ, અમે રસ્તો જોયેલો નહીં, આજ આયા જ છે.
તો માગવાનું તો વાટે વાટે આવવું પડે. સોરેન ઘોડ ચેમ આયા છો હવે થઈને?
સોર માગવા આયા છે, અમે તો કોઈ ચોરી કરવા નહીં આયા.
ચોરી કરવા નહીં આયા, માજીને લેવા આવ્યા.
મારે વાટે વાટે ઓથી જાજો પાછા.
સારું હેડો.
પેલો કૂવો કનો હોય તમે? પેલો કૂવો
ઈ કૂવો, ઈ તો કૂવો પાડોશીનો છે.
કૂતરો બીજા ન કરતા ને?
કૂતરા તો અમારે રહેતો જ નહીં હોય કણ.
હા, રોડો તમે જાઓ હોય નહીં હેડો.
હા
બેટા મારા સોજ્યા હું એના ધોચે ઉધે તોડે. એના હમણાં જો સબલન બબલન મેલીને જોઈ છે કે નહીં ઠેલા ને બેલા, એ હમણાં કૂતરા આગળ જવા દો ખાલી, એને ખબર પડે.
વાતો કરે છે પણ
હમણાં હાલ તો શું કહેતા બિચારા પોહ લઈને મેલ્યા છે.
માડી સુખસી ખરાબ હો પાછા. રે
જો એ હમણાં
ખરાબ લાગે તો શેઠ વાત તો કોઈ સારું હતું, નકર તો આપણે તો એક તો બોલસા ખાધી ઉપરથી.
હા હેડ્યા જ છે, મારા ઘર બાજુ હોય છે, મારા વાઈને ચીડે ચીડે જવું પડશે. મને ઘરે ઘાય ઘા ઘરે જવા દો. આ વાદી આ કોક પડ્યું છે તો લઈને જતા રહ્યા છે. ન કે એને હવે આ ઉતરે ને તહેવારો આવે એને આરે છૂટી છે માગનાર. હવે કાયમ રોજ રોજ હવે આરે તો હવે લોહી પી જાય દાડો ઉગે. મને ઉતાળી હેડવા દેવો એના છે હવે.
હવે તો વગે ગાડીમાં બીજું પડી રહેલા હોય તો વગે માગજો તો અલગ અલગ માગજે, આલસી પાસે ગાડીમાં બાઇક બાઇક બધાનું છે એટલે.
હા, બધી બાઈકો છે તારે, બોલ બોલ છે બધું છે.
હા એટલે ઉભા રહો, ઉભા રહો, કેટલે હેડે જાહો?
હો
એ કોઈ ઘરમાં જવાનું છે
ના ના, અમે તો માગવા આવ્યા હતા, તમારે જે
ના ના માડી,
માગવા?
બને હાલજો, બીજું શું.
તો માગવા આવ્યા ને તો હોય તો કોઈ રહેતું નહીં. અને પેલી કરા કર્યું ને ઉપરી કરા પેલો કોડિયન પડી એ બાદ જાજો.
સારું હેડો, એ બાજુ.
બસ જાઓ,
હો એમણા જાજો.
સારું હેડો.
તમારું ઘર હોય તમે થોડા ઘણું જે બને હાલો.
અમારે તો કોઈ સેજ નહીં. આ તમારે દારૂડિયો હતો ચોક પીન જતો રહ્યો હવે.
હા રોડ
એ આવે એટલે તમને પછી આલું મોડા.
સારું.
એ હાલજો બાપલિયા, કોઈ હોય તો હાલજો, કટકો રોટલો પડ્યો હોય તો.
ભગવાન તમારું સારું કરશે, હાલજો.
એ હાલજો બાપલિયા, કોઈ ઘેર છે કે નહીં?
ધરમનો દાડો છે.
ઉતરેણનો દાડો છે ને કટકો રોટલો પડ્યો હોય તો, ધોન પાણી પડ્યું હોય તો થોડા ઘણું હાલજો અમને બાપલિયા, હાલજો.
એ બાપાલી હાલજો, બખોન ડખો આવ્યા છીએ, તમારથી જે બને હાલજો. મારી કટકો રોટલો જે મળે.
એ કોઈ ઘેર છે કે નહીં?
તમને બાજુવાળા ઘરે કીધું તો તમે વાય ઉભા રે,
અરે માડી અમને શી ખબર હવે તમારું ઘર આ છે કે આ છે,
અરે મારી ઉતરણનો દાડો છે,
તમારે ઘર તો બતાવ્યું તું.
અમે તો અરે મારી ભૂલ થઈ ગઈ, અમે ઓય આયા રા.
અને દાડો ઉગેલા કોકના ઘરે તમારે ઉડ્યો હવે.
ઘરે કોઈ નહીં મારી.
મારી તહેવારનો દાડો છે ને આમ તમે કોક ધોન પોણી હાલશો તો નહીં ખોટું જાય.
પણ આવા લઠ જેવા બે થઈ રહ્યા છો.
અરે
આ ગોમડામાં કેટલું કોમ મળે છે, મજૂરી કરો મજૂરી.
ભગવાન
અરે આ ઉતરણનો દાડો છે, ધર્મનો દાડો છે, ભગવાન તમારું ભલું કરે, સારું અમારથી કરે.
ભગવાને તમને આ ભલું કરેલું જ છે. જો આ રોજ દાડા ઉગે ના ખેતરમાં મથવું પડે છે, તમારે તો આ લ્યો દંડો ના ઝોળું લઈને હેડે પરા.
અને અમાર તો ધંધો
અમારે તો મારી ધંધો છે, હવે બધે ફરો તાર પેટ પૂજા થાય અમારી, અમારું આમ સમજો પેટનું.
મારે છોકરાને પેટ ભરે અમારે.
પણ અમે હોય ખેતરમાં મસી મસીને અમારા ઓતેડા બળી જો ઊંસા આવી કોમ કરીને, તમારે તો દાડો ગીલે માજી લેવાનું.
અરે મારી તમારથી જે બને હાલો, જે બને, ભગવાન તમારું ભલું કરે.
જે પાલી ભરા દોણા હોય તો હાલો, અમે બીજે પછી હેડતા હતા, બીજું શું, તમારે ના હાલવું હોય તો.
હા એ છેટા બેહો થોડાક.
હા બેઠા લ્યો. એ બાપલિયા, એ ભગવાન.
ડોશીમાં આકરા મગજ નથી,
હા ડોશીમાં છે આગળ પણ થોડાક આમ
હા વાદી
ડોશીમાં આકરા મગજ નથી, પણ હાલે માયાળું લાગે છે થોડોક.
હા લાગે છે મારે આમ બોલે થોડાક ખરાબ છે, થશે.
બોલે ખરાબ છે થોડોક, પણ આમ લાગે છે માયાળું હાલસી તરત.
ના ના હાલ છે, હાલ છે, કોક વિશ્વાસ રાખો.
અલગ અલગ માગવાનું હો.
હા એ તો કન પાસે અલગ અલગ હાલે તો. એ મારી પોણી બોણી તો પાવો.
પોણી પોણી પાવો મારી, પોણી પોણી પાવો. અટકા કાઢી પોણી પાવો, હેડ દે પોણી પોણી પીવો.
મારી પોણી લઈને આવે છે,
લાવો મારી પોણી લાવો થોડું ખડો.
પોણી તો પીવા મારી નાખું.
ભગવાન તમારું ભલું કરશે, સારું કરશે. તમારે ધણી દારૂ નહીં પીતા હોય તો પીવા મળશે. પોણી પોણી પાવો થોડું.
અત્યારે દાડો ઉગે તો શું ખાઈને આયા છે? તે ખાઈને પોણી મોણી માગી છે કે
અરે મારી અમારે તો હેડીને આવવાનું એટલે પોણી તો તરત તો લાગે કે
હેડીને આવવાનું તો પોણી નહીં, બાટલા ભરીને રાખ.
ચમ પોણી
બાટલા અમારી જોડે જે હોય અમારે.
બાપલિયા?
લે વધારે પીવો થોડું થોડું, ખાઈ ખાઈને આયા
ના ના બસ બસ, ના ના
થોડોક હાલો મારી વાટકો ખંગાઈ નાખું.
લાગે તને. લે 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 પીઓ પીવો તમે તારે.
બસ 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 બસ.
અરે મારી તમારા કરમમાં તો બહુ છે લખેલું છે, દેખાય રહ્યું છે.
કરમ મેં શું દેખાય છે? આ લાલ હાલો દેખાય છે, બીજું અમને તો કોઈ દેખાતું નહીં.
તમારા છોકરા બે નોકરી કરે છે, મને કર્મમાં એવું જ દેખાઈ આલે છે.
ના ના મારી તમારે
છોકરા નોકરી કરે અમને કરમ મેં હવે તો અમારે છોકરું જ નહીં કે નોકરી કરતા હોય.
છોકરા ચમ નહીં હોય હશી.
તમે જૂઠું મત બોલો. છે તમારા કરમમાં દેખાય છે, જમીન બમીન ઘણું છે. ભગવાન તમારા બાપો ઉપરવાળા માલિક ખૂબ રાખશે. તમે
ભગવાને જમીન બમીન બધું આલ્યું છે, પણ એ છોકરો જ નહીં આલ્યો મેન.
તો પછી
ચેડે
તો હાલશે, ભગવાનની દયાથી હાલશે, છોકરો હાલશે તમને.
આ ધણી જ દારૂડિયો આલ્યો છે તો ભગવાન છોકરો ક્યાં ચાલશે?
ના ના હાલ છે, વિશ્વ રાખો, વિશ્વ રાખો, હાલ છે, હાલ છે.
હવે
લાવ મારી ત્યાં દોણા બીજા હાલો હાડો તાન થોડા થોડા.
સારું બે ત્રણ હડો હાલું. હવે ઉતરે આવી ગઈ છે નજીક, હવે હું થોડા દોણ હાલ લેવા દે, હવે બચારા પાસા નહીં કાઢવા.
ના ના હાલો, તમારો ભગવાન સારું કરશે. હાલો
લોહી પીજે લગી ટક્કર નહીં ચાલી કહેતા આમ બઘા કર કર કરો છો ખાલી.
અરે મારે અમારે આગળ બે જવાનું હોય કે
અરે મારી
હા લ્યો, આમ આમ કરો, તમારે ઠેલો ખોલો.
અમને નાખી દોરો, અમને નાખી દો.
અમને ન ખબર,
ભાઈ મારે કટકો રોટલો આલો, પેટમાં થોડા ભૂખ્યા છે ને, થોડાક બીજા વધારે દોણા આલો, બે જણા અલગ અલગ આપો થોડાક.
ત્યાં આટલા દોણા તમારે ઓછા પડે છે,
અરે મારે પણ હેડી જેટલાથી આ તમારે ભગવાન ભલું કરશે.
પણ તમે તો હેડીને તો વાટ મેં હો ઘર આવ્યું, હો ઘરે વાટકા વાટકા લ્યો ને તો કેટલી બાદરી થાય.
ઉતરનો દાડો ધર્મ
અને અમે તો 4 મહિના માથો ને રાત દાડો તાણા મારી એ બોરી બાદરી બે બોરી થાય.
પણ મારી અમારે હોજરેજ વાળું છે ઘર.
તો મને આ તમારો વાળો ધંધો અમારે ચાલુ કરવો પડશે હવે લાગે.
છોકરા જેણા જેણા છે ને શું કરે, ના માગે તો શું કરે હવે?
તમારા વાળા ધંધો તમારે ના કરે, તમારે ભગવાન ભલું કરશે. કટકો રોટલો અને થોડાક દોણા આપો,
હા બેહડો હાલું હવે જોવું મળે તો.
મોડું થાય અમારે ભગવાન.
હજી રોટલા બોટલા કોઈ કર્યું નહીં અને આટલા આ દોણા આલ્યા ને એટલા લઈને જો ને બીજા ઘરે ફરો એટલે તમને કોઈક બીજું વધારે મળે.
તો થોડા દોણા આલો ને, દોણા થોડાક, એટલે અમારે શું કે બે
હારું હેડો બાપુ હેડો.
થોડાક આલો પર
અને આવતી ઉતરેણે ફેર આવજો એટલે વધારે આલ્યું, વનથી એક બોરી આલ્યું.
એ ભગવાન, હારું હેડો.
હો,
10-20 રૂપિયા આપો અમારે.
હું તો કેશ નહીં હોતું મારા જોડે,
તો સ્કેનર છે અમાર જોડે.
ફોન પે વાપરો છો,
સ્કેનર છે પણ વાત સાચી હાલ પણ મારા ફોનમાં સર્વર ડાઉન હોતા આવે છે.
એવું છે એમ.
હોય પણ કેશ છે નહીં ચો ચાલુ તમને.
10-20 રૂપિયા વાત આપો.
અને જે પડ્યા હોય હાજીરા કરીને પેલો આવે મારે લઈને જતો રહેશે, એટલે જ હું રાખતી જ નહીં ઘરમાં કેશ તો.
હારું હેડો, તો સુખી થાજુ માડી હો.
હાર તો હો, સુખી થજો, ભગવાન તમારું ભલું કરે.
એ સારું.
શરૂઆત અમારાથી કેમ? આ તો વેચીને દારૂ પીવો છો, દોણા આવી છો,
હા હા, પિક્ચર જોવા જવું છે, પિક્ચર.
દારૂ પીને પિક્ચર જોવા જતા રહ્યા બે જણા.
હા, સોના વેચી મારે આપણે ગામમાં દુકાને.
હો હવે
હો
હું માર્કેટમાં ચમ નહીં આવતો? મારે ગીત ગાવું પડશે. હે હે મણિયારો આયો ઘરના. લે તારી બે મણિયારા દેખાય, કોણ છે? હે
ફૂલ દારૂ પીને આવે છે.
હા,
મણિયારા, લે બે
પૈસા પૈસા લો.
હોમાં ના પડ, હોમાં ના પડતા, ઠાઠા રીતે બોલતું થશે.
મણિયારા. હા, ચો જઈને
બાપલિયા
બાપલિયા બસ
આયા?
આ પેલા ઘરે ગયા હતા માગવા,
ક્યાં ઘરે?
દોણા લેવા.
હોમાં ઘરે ગયા હતા, ડોસીમાં હતા.
તે
દોણા હાલ્યા, પેટની કોઈ પેટમાં કોઈ ખાવા હાલ્યું નહીં.
હળો મારે હંગાત ચીકુણ ખાવા ના હાલે.
જો હેડો, જો હેડો.
આ બાટલામાં શું છે?
હા, એક નંબર માલ છે, પ્યોર.
એવું
લ્યો છો તમે?
હા, સોટો પાણી કરી લો કે બોલો.
તમે હાલતા હો તો સોટો પાણી ખરા ભરું.
હવે તમે સોટો પાણી કરો, લેવા માગવા આવો છો કે સોટો પાણી કરવા આવો છો?
તો આ તો પુત્રનો તહેવાર છે, થોડોક પરો ચાલે એમ પડજો મત છેડો.
હા બસ
લેવડો મારા ઘરે, હું રોટલા ખવડાવી દઉં ને તમારે દોણા જોતા હોય તો આલો ઠેલો ભરી આલો.
શેઠ થોડુંક આમ સોટો પાણી કરાવો તો કોક.
એટલે આ સોટો પાણી ના કરાવે તમારે.
છે તમે ગીત ગાતા તમારો અવાજ મસ્ત હતો હો.
હા, તમે ફેમસ થઈ
તમે માર્કેટમાં ચાલી
હા,
જાઓ પાછા.
જાઓ ખરા.
હવે ગાજો છે ગીત ગાજો ફેરથી.
તો
એક ગાજુ પર મણિયારો વળી
એટલે સારું ગીત ભૂલી ગયો. તમે શું કહેતા હતા ગીત?
પેલો મણિયાર વાળું ગાતા હતા.
મણિયારો આવ્યો ઘરના ઓગણે, એ ગીત થોડું રૂડું લાગતું હતું, અસલ રૂપાળું લાગતું હતું ગીત તમારા મોઢે.
મણિયારો આયો ઘરના ઓગણે,
વાત છે શેઠ.
હા
બરોબર છે ને?
બરોબર.
હા, બરોબર બરોબર, મસ્ત ગીત ગાયું તમે.
શેઠ, આટલા બધા દારૂ ચમ પીને આવ્યા તમે?
આ તો મોજ કરવાની, બીજું કોઈ નહીં.
હા
ઉત્તરાયણનો તહેવાર છે એટલે.
લો હાલો મારા હંગા થોડો.
હારું હેડો.
હા, હેડો.
આ તહેવાર આવે એટલે થોડી મોજ કરી નાખે ને.
હા
પડતા નહીં તમે હો.
ના ના, હડો હડો, તમે હું હેડ્યો આવીશ.
તમારો અવાજ જબર છે હો. તમે માર્કેટમાં આવી જાઓ ખરા.
જબર ને?
હા, માર્કેટમાં આવી જાઓ, હાસી વાત.
હા તો હવે માર્કેટમાં હું આવી જાઉં, એના ઉપર લ્યો એક એક ચેસ કરી નાખું.
લાવો તારે, હેડો તારે થોડું પેક મારી દો.
એક મારા પર તો ઉત્તરાયણ દાડો છે, પણ તમે બધા બહુ પી ગયેલા.
બસ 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 બસ.
ટાઈટ નહીં, કડક નહીં, સારું કડક કડક શેઠ ઉતરતું ને બીજું કોઈ નહીં.
એટલે અહીંયા કડક ના હોય. એટલે બસ બસ, બધું રવા દેજો, બધું પી જાઓ, મારા પીવાનું છે યાર.
હા, મજા આવી ગઈ ને? માણસ રેડી છું અરે.
હાલ મારા ઘરે આવો, તમારા રોટલા બોટલા. મહેમાન તમે તો મહેમાન કહેવાય.
પછી શેઠ હાલે રોટલા બીજા ખાઈ પછી પીછે બીજે જોતા હો.
હા હા હા
શેઠ તો પીજેલા આપી હાલ દે ઘણું આપણે.
હા, મજા.
ચમકો,
આ ઘરે જવાનું, પેલા ઘરે જવાનું.
તમે મારા હંગાત હંગાત આવતા રહો તમે તાર.
શેઠનું ઘર છે કે ચીવું છે હવે?
કોતરા બીજા જ નહીં ને?
ના ના,
કોતરા બીજા જ નહીં શેઠ.
એટલે તારી,
એટલે શેઠ તો હવે વધારે થઈ ગયું છે લાગે.
શેઠ આપી દે ઘણું હતું
હા
એટલે બસ બસ.
એટલે વધારે થઈ ગયું.
હા, શેઠની વધારે થઈ ગયું છે.
શેઠ બેહો ખાટલામાં બેહો તમે.
હે બાપલિયા, હે રામાજી, શેઠ વળી વળી પાછા લઈને તો આવ્યા છે આપણા.
હે બાપલિયા
એટલે તારી ચડાઈ ગઈ. તમને કોઈ આલ્યું કે ના આલ્યું? મારી ઝમકુ છે
શેઠ દોણા આલ્યા છે પણ પેટની પૂજા તો બાકી છે શેઠ.
ના હોય.
પેટ રોટલો માગે, રોટલો ના આપ્યો.
એટલે આ તારી ઝમકુ તને આજે તું આ માગવા આયા હતા ઉત્તરાયણ દાડે, તું ના હાલે તો આ તારા બૈડા રાતા તોડ કરી નાખું.
કટકો રોટલો માગે તો એ ના પાડી.
શેઠ તો પીપી કરે છે.
કરી આપી લડો ના થારું, ઝઘડા ના થારું.
ઝમકુ ઝમકુ, અલ્યા ઝમકુડે
શું છે? શેનો બૂમ પાડે છે?
અરે ને કેમ હોય ને તે રોટલા ના ખવડાયા?
ઓયને દોણા આલીને તો મેલ્યા છે ને તું પાછો હોય લઈને શું કરે? હવે ઘરે ગુડણો છે.
હમણાં થાપ મેલે હમણાં હટ.
અરે મારે કટકો રોટલો પડ્યો તો આપી દો ને, હેડતા થઈ જાય. અમે અમારે શું કે તમારી જમીન જાગી લઈ લેવી છે.
જમીન જાગીરી તો ઓયકણ ચોકણ છે તે આલુ પરી તમને હું હાલ.
અરે માડી,
અને આ ટેસીને આયા છો વાની વાતે તમારે હોય પાછું
રોટલો તને ખવડાય મોજ હતો તો.
ડોભા તો દયાળુ માણસ હોય.
રોટલા તો તા પડે તો લોટ કે દહીણું કે બણ્યું લાયા છે તું દળાઈને? તને દળાવાનું નતું કીધું કાલનું?
દહીણું તો હું લઈને આવ્યો હો.
ચોકડ છે તો ઘરે લઈને આય, ઘર મેં રોટલા હોય ના હોય મોસે.
તો આ રોટલા કરીને શાક કરીને ખવડાય.
અરે કટકો રોટલો આલો ને મારે, અમે તો હેડી જાવ પર.
માડી ખાટી સા પડી છે ને રોટલો હશે તો માડી સાલ છે અમારે તો ખાલી. તો અમારે
ખાટી આલું તમને બધી આલું. પેલો મને દહીણું લઈને જવા દો ઘર મેં.
ચેમ માનતી નહીં?
શેઠ તો આ બે લડાવા છે.
ઓ સોના મનો ટળી હોય કણ ટળી ન કે હવે.
આ બે જણા બેઠા ને તું ચેમ માનતો નહીં?
લડા પર હેડા પર.
હા
જો કર. અરે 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 બે ઉભા રહો ઉભા રહો, રોટલા આલો કટકો.
દોડો દોડો.
તારી
ઓય ઓય
અરે માડી
તારી ચમ તો એને ચમ એને આલ્યો નહીં રોટલો ન ચમ ના ખવડાયા?
ઓય, ઝઘડો કરાવવા જ લઈને આયા તો ઓય કણ. ઓયને દોણા હલાય કોઈ કોમ ધંધો છે ને?
એ આવો મારી આવો.
આ ઈને પાયા હોય ને એ દારૂ મેસાણો છે એના જોડે. ઓય
તારા તો બેડા તોડી નાખો.
ઓય પડ
લા ઝઘડો કરે છે, ઉડ ઉડ લા ઉડ
ઉભા રહો.
અલે ઉભા રહો છે જો તારી કેમ તું મારે છે?
નકા આવડા આવડા.
ઓય તું ઓય તું પડ, ઓય ઘરમાં હેઠ, તું ઘરમાં પાડે છે,
પેલા
શેઠ આપણને લઈને પીને આયા છે કે એટલે એમ કરે છે?
તું ઘરમાં હેઠ.
એ તો સારા લાગી બળો.
શેઠ હારો લાગુ આવરાય ના આવે કદી.
મારા ઘરે કોઈ પાછું જાતું નહીં, તે પાછા ચમ કાઢ્યા?
પાસા સો કાઢે તું ઓય ટળ હેઠ.
હા
એવા મોસમ ટળ, એવા વસ્તી ભીડી કરે છે, તને એટલી શરમ નહીં આવતી?
ના, એ પાછા ચમ કાઢ્યા એમ કે
ઓય ટળ, ઓય ઓય ટળ, ઓય મોસમ ઓય પડી પડો, ઓય પડી.
તારી તો
હજી તો હું જીતે પડતો નહીં. મોસમ હજી ઉલાડી મેલ્યું પાછો. ઓય પડી ન કે ઓય મન તો ઓય તડકે ઓડું રાખવાની. ઓય પડી આયો છો ઉતરેણ બગાડવા ઢેસીન. કોકના તહેવાર હારા જવા દે, ઝઘડા કરે, કોઈ કોમ ધંધો નહીં. તું તો દારૂ ઉતરવા દે પછી તારી વાત છે. દારૂ ઉગવા દે તને તો પછી વાત તારી.
ઉભી રે. મારી ઓળશી ઝમકો. હે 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 ઝમકો, ઝાલાવાળી ઝમકો, હે ચમકો, ઝાલાવાળી ઝમકો, જો મારી ઓળશી.